નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Bharat Panchal ઉપર. છેલ્લા ત્રણ મહિનાથી એક પણ વિડીયો આવ્યો નથી, તેના બદલ સોરી આપ સૌને. કામની વ્યસ્તતાના કારણે છેલ્લા ત્રણ મહિનામાં એક પણ વિડીયો નથી મૂકી શક્યો. પણ આજ રોજ મારી ચેનલે જે ત્રીસ હજાર સબસ્ક્રાઈબર ક્રોસ કર્યા છે તેની અંદર આપ તમામ સબસ્ક્રાઈબર અને દરેક વ્યુઅર્સ એમનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે, તો આપ સૌનો દિલથી ખૂબ જ આભાર. આ વિડીયોની અંદર કોઈ પણ મુદ્દા વિશે ચર્ચા સ્પેશિયલ નથી કરી રહ્યો, પણ આ જે જમીન મહેસૂલ કાયદાને લગતી જે કાયદેસરની પ્રક્રિયાઓ છે એને માહિતી આપતી આ ચેનલને આટલો બધો પ્યાર આપવા માટે આપને ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આજ આ ચેનલના સફરમાં આજ દિન સુધી પ્રોપર્ટીને લગતા ઘણા વિષયો વિશે આપણે ચર્ચા કરી વિડીયોની અંદર, જેમ કે પ્રોપર્ટી કાર્ડ છે, પ્રોપર્ટી કાર્ડની અંદર એના વાંધાઓ કઈ રીતે રજૂ કરવા, નમૂનો નંબર છની નોટિસ મળે તો કેવી રીતે રજૂ રજૂ કરવી અને એની રજૂઆત કેવી રીતે કરવી, અને જો પ્રોપર્ટી કાર્ડ બની બની ગયું હોય અને એની અંદર કોઈ સુધારો કરવો હોય તો છેલ્લે CTS અપીલ કેવી રીતે કરવી, એ રીતે પ્રોપર્ટી કાર્ડને લગતી ઘણી સમસ્યાઓના સમાધાન આપણે વિડીયો થકી મેળવ્યા. ત્યારબાદ જમીન મહેસૂલ કાયદાની અંદર મુખ્યત્વે બિન ખેડૂતના વેચાણ, એની અંદર ગણોતધારાની કલમ ત્રેસઠ અને ચોર્યાસી સી વિશેની કાર્યવાહી વિશે સમજ્યા. કાયમી ગણોતીઓ કઈ રીતે નક્કી કરવાનો તેની માર્ગદર્શિકા વિશે આપણે માહિતી મેળવી. ત્યારબાદ ગણોતધારા વિશે જે ઘણા બધા પ્રશ્નો છે કે બત્રીસ એમ મુજબ ખરીદ કિંમત નક્કી કરવી, ગણોતિયાને એ જમીનમાંથી કમી કરી દેવામાં આવ્યો હોય અને એની જમીનની ખરીદી બિનઅમલી થઈ હોય તો તેવી પરિસ્થિતિમાં શું શું પગલાં લેવા. ત્યારબાદ RTS અપીલો કેવી રીતે દાખલ કરવી, પ્રોપર્ટી કાર્ડ માટે CTS અપીલો કેવી રીતે દાખલ કરવી. એના સિવાય જે લોકલ ઓથોરિટીઝ છે, ડેવલપમેન્ટ ઓથોરિટીઝ છે, એના વિશે લગતા ઘણા પ્રશ્નોની ચર્ચા કરી. જેમ કે કોઈ કારણદર્શક નોટિસ આવી હોય, કોઈ બાંધકામ અંગેની હોય કે કોઈ અન્ય કોઈ વિષયની હોય તો એનો જવાબ કેવી રીતે રજૂ કરવો, એની અંદર ડાયરેક્શનો ક્યાંથી મેળવવા, અને એની અંદર હા નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર આર્ટિકલ બસો છવ્વીસ મુજબ પિટિશનો કરવાનો એક માર્ગ મોકળો છે. ત્યારબાદ નગર રચના યોજના અધિનિયમની અંદર જે અડસઠ તેત્રીસ મુજબની નોટિસ મળે છે કે જેની અંદર કબજા ફેરફારની નોટિસ છે કે તમને તમારી મૂળ જગ્યા ઉપર ફાઇનલ પ્લોટ કેટલો ફાળવવામાં આપ્યો આવ્યો છે અને ક્યાં ફાળવવામાં આવ્યો છે, તો તેના વિશે નગર રચના યોજના અધિનિયમના કલમ અડસઠ અને રૂલ્સ તેત્રીસ મુજબની ઘણા વિડીયોમાં ચર્ચા કરી. ત્યારબાદ માહિતી અધિકાર વિશે વાત કરી, પેઢીનામા વિશે વિસ્તૃત વાત કરી કે પેઢીનામાના જે બે મહત્ત્વના પરિપત્રો છે એના આધારે કોઈપણ તલાટી તમને પેઢીનામું આપવા માટે ના નહીં પાડી શકે. અને જે પહેલાં ફક્ત ખેતીની જમીન માટે પેઢીનામું ઇસ્યુ કરવામાં આવતું હતું, એના પછી એક પરિપત્ર રીતસરનો બહાર પાડવામાં આવ્યો, જેથી હવે મકાન અને દુકાન જેવી મિલકત માટે પણ તલાટીને પેઢીનામું ઇસ્યુ કરવું પડશે. તો આવા ઘણા બધા વિષયો ઉપર આપણે ચર્ચા કરી. મુદત અધિનિયમ વિશે વાત કરી આપણે, પછી યુએલસી શહેરી જમીન ટોચ મર્યાદાના કાયદા વિશે વાત કરી આપણે કે યુએલસીની jamino જે ફાજલ થયેલી હોય, જે પચીસ ચોરસ મીટરના પ્લોટો માટે ફાળવી હોય એવી જમીન ક્યારે પાછી મેળવી શકાતી નથી. પણ એ યુએલસીમાં ફાજલ કરેલી જમીનનો જો સરકારે ઓગણીસો નવ્વાણું સુધીમાં કબજો ના લીધો હોય તો એવી jamino ચોક્કસપણે એની અપીલ કરીને એ પાછી મેળવી શકાય છે. તો એવી યુએલસીના કાયદા વિશે વાત કરી. ત્યારબાદ બીજી ઘણી વાત કરીએ તો જમીન સંપાદન વિશે વાત કરીએ આપણે કે ભાઈ જમીન સંપાદનનો જે જૂનો કાયદો હતો અને બે હજાર ચૌદની અંદર જે નવી ગાઈડલાઈન એની બહાર પાડવામાં આવી તો એના વિશે આપણે ઘણી ચર્ચા કરી. એના રેફરન્સો કેવી રીતે દાખલ કરવા, રેફરન્સ તમારો નામંજૂર થાય સક્ષમ અધિકારી સમક્ષ તો નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સીધું જવું પડે, એ બધી જ માહિતીની વાત કરી. અને હજુ પણ આવનારા સમયની અંદર ઘણા બધા એવા સટીક વિષયોની ચર્ચા કરવાની છે, તો એ એવી તમામ વિડીયોની સિરીઝો આપની સમક્ષ વન બાય વન લઈને આવવા જઈ રહ્યા છીએ. પણ આજે ખાસ મોકા ઉપર જ્યારે આ ચેનલે ત્રીસ હજાર સબસ્ક્રાઈબર ક્રોસ કર્યા છે તો ફરીથી એકવાર એક વખત દિલથી આપ સૌ સબસ્ક્રાઈબર અને દરેક વ્યુઅર્સનો અથવા દરેક કોમેન્ટ કરનાર વ્યુઅર્સનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.